મિત્રો, આજે આપણે શીખવાના છીએ વર્ગ અને વર્ગમૂળ. 1થી 30 સુધીના વર્ગ અને વર્ગમૂળ શીખીશું આપણે. તો ચાલો મિત્રો, જોઈએ. 1, 1નું વર્ગમૂળ 1, 2નો વર્ગ 4, 2નું વર્ગમૂળ 4નું વર્ગમૂળ 2, 3નો વર્ગ 9, 9નું વર્ગમૂળ 3, 4નો વર્ગ 16, 16નું વર્ગમૂળ 4, 5નો વર્ગ 25, 25નું વર્ગમૂળ 5, 6નો વર્ગ 36, 36નું વર્ગમૂળ 6, 7નો વર્ગ 49, 49નું વર્ગમૂળ 7, 8નો વર્ગ 64, 64નું વર્ગમૂળ 8, 9નો વર્ગ 81, 81નું વર્ગમૂળ 9, 10નો વર્ગ 100, 100નું વર્ગમૂળ 10, 11નો વર્ગ 121, 121નું વર્ગમૂળ 11, 12નો વર્ગ 144, 144નું વર્ગમૂળ 12, 13નો વર્ગ 169, 169નું વર્ગમૂળ 13, 14નો વર્ગ 196, 196નું વર્ગમૂળ 14, 15નો વર્ગ 225, 225નું વર્ગમૂળ 15, 16નો વર્ગ 256, વર્ગમૂળ 16, 17નો વર્ગ 289, એનું વર્ગમૂળ 17, 18નો વર્ગ 324, 324નું વર્ગમૂળ 18, 19નો વર્ગ 361, 361નું વર્ગમૂળ 19, 20નો વર્ગ 400, 400નું વર્ગમૂળ 20, 21નો વર્ગ 441, 441નું વર્ગમૂળ 21, 22નો વર્ગ 484, 484નું વર્ગમૂળ 22, 23નો વર્ગ 529, 529નું વર્ગમૂળ 23, 24નો વર્ગ 576, 576નું વર્ગમૂળ 24, 25નો વર્ગ 625, 625નું વર્ગમૂળ 25, 26નો વર્ગ 676, 676નું વર્ગમૂળ 26, 27નો વર્ગ 729, 729નું વર્ગમૂળ 27, 28નો વર્ગ 784, 784નું વર્ગમૂળ 28, 29નો વર્ગમૂળ 8 વર્ગ 841, 841નું વર્ગમૂળ 29, 30નો વર્ગ 900, 900નું વર્ગમૂળ 30.